વલસાડ LCBની મોટી કાર્યવાહી, સેલવાસથી સુરત લઈ જવાતો વિદેશી દારૂ ભરેલો મહિન્દ્રા કન્ટેનર ટ્રેલર ઝડપી, બે આરોપીની ધરપકડ. વલસાડ જિલ્લામાં પ્રોહિબિશન કાયદાનો કડક અમલ કરવા અને દેશી વિદેશી દારૂની ગેરકાયદેસર પ્રવૃત્તિને નેસ્તનાબૂદ કરવા વલસાડ જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. સેલવાસથી સુરત લઈ જવાતો વિદેશી દારૂનો મોટો જથ્થો પકડી પાડવામાં આવ્યો છે, જેમાં બે ઇસમોને ઝડપી લેવામાં આવ્યા છે. પ્રાપ્ત માહિતી મુજબ, સુરત રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીરસિંહ અને વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી યુવરાજસિંહ જાડેજાની સૂચના અને એલસીબી પીઆઈ શ્રી ઉત્સવ બારોટના માર્ગદર્શન હેઠળ એલસીબી વલસાડની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ વિવેક ઘનશ્યામભાઈ ગઢવીને મળેલ ખાનગી બાતમીના આધારે પહાડી ચાર રસ્તા ઓવરબ્રિજ નજીક નેશનલ હાઈવે અડતાલીસ પર મુંબઈથી સુરત જતા માર્ગ પર મહિન્દ્રા container trailer truck number M H four six B M double eight three ટુને અટકાવી તપાસ કરવામાં આવી હતી. તપાસ દરમિયાન કન્ટેનરમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની મોટી જથ્થાબંધ કન્સાઇનમેન્ટ મળી આવી હતી, જેમાં વિદેશી દારૂ અને બિયરના કુલ ચાલીસ બોક્સમાંથી એક હજાર પાંચસો સાઠ બોટલ ટીન કબજે કરવામાં આવ્યા હતા, જેની કિંમત રૂપિયા બે લાખ બાર હજાર ચારસો થાય છે. આ ઉપરાંત કન્ટેનર ટ્રેલર રૂપિયા દસ લાખની કિંમતનો અને બે મોબાઈલ ફોન રૂપિયા દસ હજાર સહિત કુલ રૂપિયા બાર લાખ બાવીસ હજાર ચારસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ કાર્યવાહી દરમિયાન ટ્રકના ચાલક આરોપી રહીસ સુબહાનગીન અંસારી, ઉંમર ચાલીસ અને ક્લીનર આરોપી રાહત હુસેન રિયાઝુદ્દીન શેખ, ઉંમર વીસ, બંને ઉત્તર પ્રદેશના રહેવાસીને ઝડપી લેવામાં આવ્યા છે. આ મામલે એલસીબીના આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ હરદીપસિંહ હેતુભાઈ ગોહિલ દ્વારા પાડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે. પકડાયેલા આરોપીઓને કબજે કરાયેલા મુદ્દામાલને વધુ તપાસ માટે પાડી પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. વલસાડ એલસીબીની આ કાર્યવાહીથી દારૂના ગેરકાયદેસર ધંધામાં સંકળાયેલા તત્વોમાં હડકંપ મચી ગયો છે.